હેલો મિત્રો, મહાદેવ બ્લોગમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મહાદેવ હર, જય શ્રી કૃષ્ણ અને જય શ્રી રામ. 22 જાન્યુઆરીએ અયોધ્યામાં રામલલ્લાની મૂર્તિ પ્રતિષ્ઠા થવાની છે, તો આખો દેશ માં આનંદ અને ભક્તિથી તરબોળ છે. જાણે કે દિવાળી જેવો માહોલ છે. શેરીઓ, ગલીઓ, ઘરોમાં, શાળાઓ, કોલેજો, આંગણવાડીમાં બધે જ રામલીલા અને બધો મહોત્સવ, રામનો મહિમા, ગુણગાન ને ગીત ગવાય છે. તો આપણે પણ એમાંથી શું કામે બાકાત રહીએ? ભગવાન શ્રી રામ તો શાશ્વત છે. તેના માટે મંદિર બને કે ન બને તેને કોઈ ફરક પડવાનો નથી, પર કરોડો શ્રદ્ધાળુઓની આસ્થા સાકાર થઈ છે અને તેની પ્રસન્નતા કંઈક અલગ જ છે. હિન્દુઓ મૂર્તિપૂજક નથી, પણ દેવ પૂજક છે. આક્રાંતાઓએ જ્યારે અયોધ્યામાં રામ મંદિર તોડ્યું ત્યારે રામ ભક્તોને દુઃખ જરૂર થયું, પણ તેની રામ પ્રત્યેની શ્રદ્ધા અને આસ્થા તલભાર પણ ઓછી ન થઈ. આક્રાંતાઓએ જ્યારે અનેક મંદિરો તોડ્યા, અનેક મૂર્તિઓ તોડી, તેમ છતાં તેઓ ધર્મ પ્રત્યેની આસ્થા ક્યારેય તોડી ના શક્યા. તેમના જીવનમાંથી મળતો સત્ય, પ્રેમ અને કરુણાનો સંદેશ આજે દુનિયાભરમાં ગાજે છે. તો આજે આપણે પણ એક સરસ મજાનું રામનું ભાવગીત ગાઈએ અને રામ પ્રત્યેની આપણી શ્રદ્ધા વ્યક્ત કરીએ અને આપણો ભાવ વ્યક્ત કરીએ. સદાય મારા હૈયે રહેજો હકુમત રાજા રામની, હૃદય સિંહાસન ઉપર રહેજો બેઠક રાધે શ્યામની. સદાય મારા હૈયે રહેજો હકુમત રાજા રામની, હૃદય સિંહાસન ઉપર રહેજો બેઠક રાધે શ્યામની. જીવન મારું રામ રાજ્ય હો, ના લંકાની જ્વાળા હો, પૂજન કરવા રામ શ્યામનું કર્મા પુષ્પની માળા હો. લાગી રહેજો હરદમ હૈયે લગન પ્રભુના નામની, હૃદય સિંહાસન ઉપર રહેજો બેઠક રાધે શ્યામની. સદાય મારા હૈયે રહેજો હકુમત રાજા રામની, હૃદય સિંહાસન ઉપર રહેજો બેઠક રાધે શ્યામની. કરું ખુશામત કોની સાને, રાખું અવિચળ અસ્મિતા, જોડાયા જે રામ સૈન્યમાં તે સારા જગને જીત્યા. રહેજો હરદમ હૈયે લગન પ્રભુના નામની, હૃદય સિંહાસન ઉપર રહેજો બેઠક રાધે શ્યામની. સદાય મારા હૈયે રહેજો હકુમત રાજા રામની, હૃદય સિંહાસન ઉપર રહેજો બેઠક રાધે શ્યામની. જય શ્રી રામ. હે કરુણાના કરનારા, તારી કરુણાનો કોઈ પાર નથી, હે સંકટના હરનારા, તારી કરુણાનો કોઈ પાર નથી. બાકી શ્રીરામની કથા માટે તો કહેવાયું છે, હરિ અનંત હરિ કથા અનંતા, કહી સુનહી બહુવિધિ સબ સંતા. રામ સિયા રામ સિયા રામ જય જય રામ, રામ સિયા રામ સિયા રામ જય જય રામ. અયોધ્યામાં ભગવાન શ્રી રામનું રામ મંદિર તો આપણે બનાવ્યું, પણ આપણા જીવનમાં ભગવાન શ્રી રામનું સ્થાન ક્યાં છે એ આપણે શોધવું રહ્યું. સત્ય, પ્રેમ અને કરુણાના થોડાક અંશો પણ આપણા જીવનમાં ઉતરશે તો ભગવાન શ્રી રામ આપણા હૃદય મંદિરમાં ચોક્કસ બિરાજશે, એ વાત તો નક્કી જ છે.
मेरी झोपड़ी के भाग आज खुल जाएंगे, राम आएंगे, राम आएंगे तो अंगना सजाऊंगी।
અહીંયા અમારા આંગણવાડીના બધા ભૂલકા તૈયાર થઈને આવી ગયા છે. તેના વાલીઓએ જ ઘરેથી જ બધાને પોતપોતાના બાળકોને રામ, લક્ષ્મણ, સીતાજી, શબરી, હનુમાનજી એવી રીતે બનાવીને ઘરેથી જ બધા લઈ આવ્યા છે. અહીંયા અમારા સુપરવાઇઝર મેડમ, પાપા પગલીવાળા જયા મેડમ અને બધા અમારા વર્કર બહેનો, હેલ્પર બેન અને બધા વાલીશ્રીઓ અહીંયા બાળકોને હવે ગોઠવી અને હવે અંદર બધી તૈયારી થઈ ગઈ છે, તો અંદર હવે બધા બાળકોને લઈ આવશે. અમારી જોડે જોડે બાળકોના વાલીઓનો ઉત્સાહ પણ ખૂબ જ છે ને અહીંયા બધા બાળકોને પાછળ લાઈનમાં ઉભાડ્યા છે અને આગળ રામ ને લક્ષ્મણ ને સીતાજી ને હનુમાનજી અને શબરી અહીંયા ફૂલ પાથરે છે.
नैना भीगे भीगे जाए, कुछ समझ न पाए, राम आएंगे, मेरे झोपड़ी के भाग आज खुल जाएंगे, राम आएंगे।
શ્રી રામનું એક નામ કરુણા નિધાન પણ છે. અહલ્યા, શબરી, કેવટ, વાનરો ઉપર શ્રીરામે જે કરુણા વહાવી છે તે અદ્વિતીય છે. સમાજમાં જે લોકો સાથે કહેવાતા સભ્ય લોકો વાત કરવા તૈયાર ન હતા તે લોકોની વચ્ચે જઈને શ્રીરામે તેમનો ઉદ્ધાર કર્યો. તેમની સાથે બેઠા, તેમની સાથે ભોજન લીધું, રાજા થઈને સૌ સાથે મિત્રવત વર્તાવ કર્યો. આનાથી મોટી કરુણા બીજી કઈ હોઈ શકે? ભક્તિભાવપૂર્ણ હર્ષ ઉલ્લાસથી ભગવાન શ્રી રામનું સ્વાગત અને પૂજન કર્યા બાદ હવે અહીંયા બધા બાળકોને અંદર નાસ્તા માટે બોલાવ્યા છે અને બધા બાળકો અહીંયા રાજી ખુશીથી પ્રેમથી નાસ્તો કરે છે.
જય શ્રી રામ.
મંગલ ભવનય મંગલ હારી.